પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે ચોરમારપુરા ખાતેની કેન્દ્રીય વિદ્યાલયની મુલાકાત લઈ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. તો બે દિવસ અગાઉ કેન્દ્રીય વિદ્યાલય શરૂ કરવા ધારાસભ્ય કિરીટ પટેલે મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો હતો. ત્યારે હવાઈ કેન્દ્રીય વિદ્યાલયના અધિકારીઓ સહિત ધારાસભ્ય સ્થળ નિરીક્ષણ કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. તો રૂપિયા વીસ કરોડના ખર્ચે બનેલી કેન્દ્રીય વિદ્યાલય છેલ્લા બે વર્ષથી ધૂળ ખાય છે. તો શાળા વચ્ચેથી પસાર થતું નાળું શૈક્ષણિક કાર્ય માટે અડચણરૂપ બન્યું હોવાનું પણ જોવા મળી આવ્યું હતું. તો વાલીઓની અનેક રજૂઆતો છતાં પણ બે વર્ષથી આ સ્થળ પર શૈક્ષણિક કાર્ય શરૂ થયું નથી. ત્યારે આ સ્થળ પર શાળા શરૂ કરવામાં આવે તો કોઈ વાંધો દેખાતો ન હોવાનું ધારાસભ્ય કિરીટ પટેલે જણાવ્યું હતું. તો શા માટે અહીં શાળા શરૂ કરવામાં આવતી નથી તે પણ એક વિચારવા જેવો પ્રશ્ન છે.
જે સવારે કેન્દ્રીય વિદ્યાલયના પ્રિન્સિપાલશ્રી સાથે મુલાકાત થઈ અને અત્યારે એમના સ્ટાફ સાથે અમે આ અહીં આવ્યા છીએ. જે પ્રમાણે એમની રજૂઆત છે એ પ્રમાણે જે સુજલામ સુફલામનું પાણી સ્કૂલની વચ્ચેથી પસાર થાય છે. હાલ જગ્યા ઉપર જોવા જઈએ તો જો સ્કૂલ અહીંયા શરૂ કરવામાં આવે તો કંઈ વાંધો આવે એવું દેખાતું નથી, પરંતુ શા માટે અહીં શરૂ કરવામાં આવતી નથી એ વિચારવામાં એ વિચારવાનો પ્રશ્ન છે. બીજું કે જે સુફલામ સુજલામ સુફલામના એક્સિયન છે અને એના ડી એની જોડે પણ મેં વાત કરી અને એમના કહેવા મુજબ અમે કેનાલ અંડરગ્રાઉન્ડ કરવા માટે સાડા ત્રણ કરોડ રૂપિયાનું એસ્ટિમેટ એ પાણી પુરવઠાની અંદર મોકલેલું છે અને પાણી પુરવઠામાંથી એ રેવન્યુની અંદર ગયેલું છે. એ તમામ ડોક્યુમેન્ટ્સ મેં મંગાવ્યા છે અને આવતા મંગળવારે હું મુખ્યમંત્રી અને જે તે સંબંધિત અધિકારીઓ છે એને મળી અને ઝડપીમાં ઝડપી આ સ્કૂલ શરૂ થાય એના માટેના પ્રયાસો કરીશ.
દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.